તાળું કેમ? જી હા, ગુજરાતમાં વહીવટીતંત્ર કામ એવા એવા કામ કરે છે કે જે સુવિધા તો નહીં પણ દુવિધા ઊભી કરી દે છે. કરોડોના ખર્ચ કરીને વિકાસના કામની વાતો કરે છે, પરંતુ વિકાસનું કામ જોઈએ તેવું થતું નથી. નગરોળ અધિકારીઓના આયોજન વગરના કામથી પ્રજાના પૈસાનો વેડફાટ થાય છે. કંઈક આવું જ થયું છે Bhavnagar મહાનગરપાલિકાની અંદર. એવું શું થયું છે Bhavnagar ની અંદર? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
કરોડોનું ખર્ચ કરીને કર્યું રિનોવેશન. રિનોવેશનથી બંધાઈ હતી મોટી આશા. આયોજન વગરના કામમાં રહી મોટી ભૂલ. અધિકારીઓએ ન લગાવી ફાયર સેફટી. કરોડોનો ખર્ચ કરીને પણ બંધ છે નાટ્યગૃહ. જુઓ આ દ્રશ્યો. નવું નકોર અને ચકચકાટ લાગતું આ છે Bhavnagar માં આવેલું યશવંતરાય નાટ્યગૃહ. પહેલા સાવ ખખડી ગયેલા આ નાટ્યગૃહમાં કરોડોનો ખર્ચ કરીને તેનું રિનોવેશન કરવામાં આવ્યું. રિનોવેશન કરતા શહેરના કલાકારોને એક નવી આશા જાગી હતી, તો શહેરના લોકોને મનોરંજનની એક જગ્યા મળતા લોકો ખુશ થયા હતા. પરંતુ નઘરોળ તંત્ર અને આયોજન વગરના કામ કરતા અધિકારીઓએ એવડી મોટી ભૂલ કરી કે તેની સજા શહેરના લોકો ભોગવી રહ્યા છે. એકદમ નવા દેખાતા આ નાટ્યગૃહમાં હાલ તાળું લાગેલું છે.
રિપેરિંગ અને ફાયરની કામગીરી ચાલુ હતી. જે કામગીરી ચાલુ હતી એમાં ફાયર ડિપાર્ટમેન્ટે ઇન્સ્પેક્શન કર્યું હતું, એમાં થોડી એને ચેન્જ કરવાની જરૂરિયાત લાગી, એટલે એણે જે સૂચનાઓ આપી એ પ્રમાણેની સૂચનાની અમલવારી કરીને અત્યારે કોન્ટ્રાક્ટર એની કામગીરી નવે જે કાંઈ વધારાની કામગીરી રહી એ કામગીરી અત્યારે ચાલુ છે અને જે જેટલી બને એટલી ઝડપથી પૂર્ણ કરીશું.
સર, ક્યાં સુધીમાં આજે હોલ છે ઓપરેશનલ?
જો એમાં વાયરિંગની બદલવાની કામગીરી આવી છે, ઘણા એના બીજા ઇન્સ્ટ્રુમેન્ટ બદલવાની વાત આવી છે, પેનલ બદલવાની વાત આવી છે, એટલે એ બધું બદલવાની કામગીરી ચાલુ છે અત્યારે પૂરું છે. કારણ કે કોન્ટ્રાક્ટર ખુદ અત્યારે જે વધારાની કામગીરી હતી, જેને એના કામગીરીમાં નહોતું, એ કામગીરી અત્યારે હાથ ધરે છે.
તમને થશે કે એવું તો નગરોળ તંત્રએ શું કામ કર્યું? તો ભણેલા ગણેલા અને હોશિયાર અધિકારીઓ આ નાટ્યગૃહમાં ફાયર સેફટી લગાવવાનું જ ભૂલી ગયા છે. હા, આ ગુજરાતમાં આગની બનતી અનેકવિધ દુર્ઘટનાઓ બાદ પણ આ અધિકારીઓ સુધર્યા નથી. ન તો તેમણે કોઈ બોધપાઠ લીધો. સામાન્ય દુકાનદારો કે પછી અન્ય એકમો ત્વરિત સીલ કરી દેતા આ અધિકારીઓએ પોતાના કામમાં જ આવડી મોટી ભૂલ કરી અને તેના કારણે વર્ષો પછી કરોડોના ખર્ચે તૈયાર થયેલું આ નાટ્યગૃહ હાલ શોભાના ગાંઠિયા જેવું બની ગયું છે.
ફાયર સેફટી માટે સરકારની એસઓપીને કારણે નાટ્યગૃહ ચાલુ થઈ શકે તેમ નથી. નાટ્યગૃહ માટે અત્યાર સુધી બે વખત ફાયર એનઓસી મેળવવા પ્રયાસ કરાયો છે, પરંતુ ફાયર વિભાગે પૂરતા સાધનોના અભાવે બંને વખત ફાઇલને રિજેક્ટ કરી દીધી છે.
એક દોઢ વર્ષ પહેલાં એની ફાઇલ આપી હતી ફાયર એનઓસી એપ્લિકેશન માટે, અને ત્યારે અમે સહ તપાસ કરેલી અને ત્યારે અમે ત્રણ ચાર પોઈન્ટ જે પૂર્તતા કરવા માટે અમે લેટર આપેલો કે ભાઈ, આ પૂર્તતા કરશો એટલે અમે એક દિવસ બે દિવસમાં અમે તમને એનઓસી ફાળવી આપશું. એ આજ દિન સુધી હજી ક્લિયર કરેલ નથી. હમણાં એક મહિના પહેલાં, બે મહિના પહેલાં અમને એક લેટર આપેલો છે. અમે ક્વેરી ક્લિયર કરી દીધી છે અને પૂર્તતા કરી દીધી છે. ફરી તપાસ સહ તપાસ કરીને અમને એનઓસી આપવા વિનંતી. ફરી અમે સહ તપાસ કરી, પણ એની એ જ ક્વેરી હજી બાકી છે, પૂર્તતા થયેલ નથી. જ્યાં પૂર્તતા ન થાય ત્યાં સુધી અમે એનઓસી આપી શકીએ એમ નથી. હાઇડ્રન્ટ પોઈન્ટ લગાવવાના છે, જોકી પંપ નથી, એ જોકી પંપ લગાવવાનો છે. જનરેટર બેકઅપની એક ક્વેરી છે, બરાબર? એક બે નાની ક્વેરી છે, એમ ત્રણ ચાર ક્વેરી છે. એ ક્વેરી ક્લિયર કરવી હોય તો ત્રણ એક દિવસનો સમય છે, ત્રણ દિવસમાં કમ્પ્લીટ થઈ શકે એમ છે.
તો નાટ્યગૃહમાં ફાયરના કેટલાક સાધનો લગાવવામાં આવ્યા છે, પરંતુ તે પૂરતા નથી અને તેના જ કારણે વારંવાર ફાઇલ રિજેક્ટ થઈ રહી છે. ત્યારે આ મામલે સ્થાનિક લોકોમાં ઉગ્ર રોષ છે. ફાયર વિભાગ કહી રહ્યું છે કે અમને પૂરતા સાધનો જોવા મળશે એટલે અમે તરત જ ફાયર એનઓસી આપી દઈશું, જ્યારે માર્ગ મકાન વિભાગ કહી રહ્યું છે કે અમે બે વખત ફાઇલ મોકલી. આ બંને એકબીજાને ખો આપી રહ્યા છે, જેના કારણે હાલ તો નવું નક્કોર નાટ્યગૃહ આવનારા સમયમાં વપરાશ વગર જ ખંડેર બની જાય તો નવાઈ નહીં. Navneet Dalwadi, Zee media, Bhavnagar.